સુરતમાં ખ્રિસ્તી સમાજ દ્વારા ભાઠા ખાતે ગ્રીન સિટી હોલમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ધર્માંતરણ ચાલતું હોવાની વાતો ફેલાતા રહીશોએ હોબાળો મચાવ્યો.
હંગામા થયા પછીના બીજા દિવસે સોસાયટીના સભ્યો અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો તે હોલમાં પહોંચ્યા, જ્યાં કાર્યક્રમ યોજાયો હતો. સ્થાનિકોએ હોલની અંદર અને બહાર શુદ્ધિકરણ માટે ચાર ધામથી આવેલ ગંગાજળનો છંટકાવ પણ કર્યો. ક્રિસમસ પૂર્વે આયોજિત ધાર્મિક કાર્યક્રમમાં સ્થાનિકો પહોંચી ગયા હતા અને ધર્માંતરણ ચાલી રહ્યું હોવાની પોલીસને જાણ કરી હતી અને કાર્યક્રમ બંધ કરાવ્યો હતો. જોકે પોલીસની તપાસમાં ધર્માંતરણ જેવી કોઈ પ્રવૃત્તિ ચાલતી નહીં હોવાનું બહાર આવ્યું હતું. આમ છતાં પોલીસે કાર્યક્રમ બંધ કરાવી 40 જેટલા લોકોને પાલ પોલીસ સ્ટેશન તેડી લાવી હતી. મોડી રાત્રે પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર આ લોકોના નિવેદન લેવાઈ રહ્યા છે. સમગ્ર કાર્યક્રમમાં વડોદરાથી ધાર્મિક અગ્રણીઓ આવ્યા હતા. આ કાર્યક્રમ માટે ભાઠા ગ્રીન સિટીના હોલ માટે પ્રમુખની મંજૂરી પણ મેળવાઈ હતી. ગ્રીન સિટી બિલ્ડિંગ પાલમાં સાંજના 6 વાગે થયેલા મિશનરી સત્સંગ કાર્યક્રમમાં ભારે ઉહાપોહ થયો હતો. તેમાં લક્ઝરી બસમાં 50 કરતાં વધારે લોકોએ આવીને તેઓના ગાન ચાલુ કર્યા હતા. આ દરમિયાન કાર્યક્રમમાં એપાર્ટમેન્ટના સ્થાનિક યુવાનોને બોલાવવામાં આવ્યા હતા. તેમાં ગ્રીન સિટીના આ બિલ્ડિંગ નંબર 13માં મિશનરી કાર્યક્રમ શરૂ થતાની સાથે જ સ્થાનિક રહીશો ભેગા થયા હતા. આ લોકોએ આ કાર્યક્રમ કરનાર યોગેશ પટેલને કાર્યક્રમ બંધ કરવા જણાવ્યું હતું તથા એપાર્ટમેન્ટના સ્થાનિક યુવાનોને બહાર નીકળી જવા માટે સૂચના આપી હતી. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું કે તેમને કોલ આવ્યા બાદ તેઓ ત્વરિત સ્થળ પર ધસી ગયા હતા. આ એપાર્ટમેન્ટના રહીશોએ ફરિયાદ કરતા તેઓએ લક્ઝરી બસમાં જ જે લોકો ગ્રીન સિટીમાં આવ્યા હતા તે તમામ લોકોના પોલીસે નિવેદન લીધા હતા. સ્થાનિકોએ પોલીસને કોલ કર્યા, પરંતુ ફરિયાદ કરવા કોઈ તૈયાર નથી. આ મામલે પોલીસે સ્થાનિક રહીશોને ફરિયાદ કરવી હોય તો આગળ આવવા જણાવ્યું હતું. અલબત્ત આ મામલે કોઈ પણ સ્થાનિક રહીશ ફરિયાદ કરવા તૈયાર થયો ન હતો. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું કે તેઓને હાલમાં તો સામાન્ય સત્સંગ કાર્યક્રમ દેખાય છે, પરંતુ જો કોઈ ફરિયાદ આપવા તૈયાર થાય તો તેઓ ચોક્કસ ફરિયાદ કરશે. સ્થાનિક લક્ષ્મી અગ્રવાલે જણાવ્યું કે અહીં ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જેની માહિતી અમને મળી હતી અને અમે અહીં શુદ્ધિકરણ માટે ચારધામથી લાવેલ ગંગાજળનો છંટકાવ કર્યો.
સર, આપનું નામ, પરિચય અને શું ઘટના બની હતી?
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ. જે પ્રકારે ગ્રીન સિટીના ક્લબ હાઉસની અંદર ભજન સત્સંગ સંધ્યાનું આયોજન કરીને જે પ્રકારે એમની જાહેરાત કરવામાં આવી હતી, ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા પ્રભુ ભક્તોને જાહેર નિમંત્રણ ભજન સત્સંગ સંધ્યા, તો ઘણા વખતથી આ બેનર લગભગ 7-8 દિવસથી બેનર સોસાયટીના ગેટ ઉપર અને અલગ અલગ જગ્યાએ આવા બેનરો લગાડવામાં આવ્યા હતા. ભજન સત્સંગનું નામ હોવાથી હિન્દુ સમાજને આવી કોઈ શંકા નહોતી કે ભાઈ ભજન સત્સંગનો કાર્યક્રમ કોઈના દ્વારા અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે. પણ જેમ જેમ સમય નજીક આવતો ગયો તેમ સ્થાનિક લોકોને ધ્યાનમાં આવ્યું કે આ ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા જે પ્રકારના કાર્યક્રમો ડિસેમ્બર ક્રિસમસ પહેલાં થતા હોય છે એ પ્રકારના એક અલગ કાર્યક્રમનું આયોજન છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓનો સંપર્ક થયો અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ સાથે સ્થાનિક હિન્દુ સમાજના ભાઈઓ તથા બહેનો આ ભજન સત્સંગના કાર્યક્રમની અંદર સામેલ થયા અને જોયું તો હલ્લાલુ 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 આ પ્રકારનો નાચ અને જે પ્રકારનું ત્યાં વાતાવરણ જોયું તો એક ધર્માંતરણ કરવા માટેની પ્રવૃત્તિ થતી હોય આવો એક દ્રશ્ય સામે આવ્યું. ભજન સત્સંગનું નામ આપવામાં આવ્યું હતું એટલે સ્થાનિક લોકો અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓએ ત્યાં ભજન સત્સંગની શરૂઆત કરી અને વાસ્તવમાં ભજન સત્સંગનો કાર્યક્રમ નહોતો, આ માત્ર ને માત્ર હિન્દુ સમાજ સામે છલ કરીને હિન્દુ સમાજનું ધર્માંતરણ કરવા માટેની એક પ્રક્રિયા હતી.
પોલીસને જાણ કરવામાં આવી?
પોલીસને જાણકારી 100 નંબર ઉપર ડાયલ કરીને સ્થાનિક લોકો દ્વારા પોલીસને પણ અહીં બોલાવવામાં આવી હતી અને પોલીસે પણ દરમિયાનગીરી કરીને આ કાર્યક્રમને બંધ રખાવ્યો અને જે બહાર ગામથી આવેલા આ જે ખ્રિસ્તી સમુદાયના લોકો હતા એ તમામ લોકો બહારથી આવેલા હતા. વડોદરા અને અન્ય સ્થળેથી આ ખ્રિસ્તી સમુદાયના લોકો અહીં એકત્ર થયા હતા. એ લોકોને પોલીસ સ્ટેશને લઈને એમના સ્ટેટમેન્ટ લીધેલા હતા.
કોણે બોલાવ્યો હતો?
પાલ પોલીસ સ્ટેશને આ લોકોને બોલાવવામાં આવ્યા હતા.